તું હિન્દુ છે, આ સવાલ કરવામાં આવે છે અને આ સવાલનો જવાબ ન મળે તો એ વ્યક્તિનું પેન્ટ ઉતારવામાં આવે છે, એ ખાતરી કરવામાં આવે છે અને ત્યારબાદ તેને ગોળી ધરબી દેવામાં આવે છે. તેની પત્ની કહે છે કે હવે મારે જીવીને શું કરવું, મને પણ મારી નાખો, પરંતુ આ આતંકીઓ છે એ મહિલાને કહે છે કે તારે જીવવાનું છે અને તું જા, મોદીને કહેજે કે આ અમે કર્યું છે. આ ઘટના છેલ્લા બે દિવસથી દેશભરની અંદર હર કોઈનું લોહી છે તે ઉકળી રહ્યું છે. આપણા જમ્મુ કાશ્મીરની અંદર પહેલગાંવ છે અને આ પહેલગાંવમાં લગભગ છવ્વીસથી સિત્તાવીસ લોકોને આતંકીઓએ મોતને ઘાટ ઉતાર્યા છે. એટલું જ નહીં, તેને તેની જાતિ પૂછવામાં આવી અને તે જાતિની ખાતરી કર્યા બાદ તેણે અંધાધૂંધ આ લોકો ઉપર ફાયર કર્યું છે. પરંતુ સવાલ હતો કે હવે ઈંટનો જવાબ પથ્થરથી દેવાનો છે અને સરકારે કંઈક નિર્ણયો કર્યા છે જેને લઈને પાકિસ્તાનીઓ છે તે ફફડી ઉઠ્યા છે. માત્ર પાકિસ્તાન સરકાર નહીં, પરંતુ હરેક પાકિસ્તાની લોહીના આંસુએ રોવે આવા નિર્ણયો થયા છે. તો આજે વાત કરીશું એ કરુણ ઘટના વિશે અને ત્યારબાદ સરકારે લીધેલા એ ફેસલા, એ નિર્ણયો વિશે, જેને લઈને આગામી દિવસોની અંદર પાકિસ્તાનમાં હડકંપ મચવાનો છે. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા દેશનું સ્વર્ગ કહેવામાં આવે છે એ કાશ્મીરની અંદર માનવતાને શર્મસાર કરતી ઘટના છે તે સામે આવી છે. જમ્મુ કાશ્મીરનું અનંતનાગ છે અને અનંતનાગનું પહેલગાંવ કરીને એક ગામ છે જેને મિની સ્વિટ્ઝરલેન્ડ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા દેશ અને દુનિયાના લોકો છે તે આ સ્વર્ગમાં ફરવા માટે આવે છે, પરંતુ આ સ્વર્ગને રાક્ષસોએ ત્યાં નરસંહાર કર્યો છે, ત્યાં માનવતાને શર્મસાર કરી છે. આવી કરુણ ઘટના છે તે ઘટી છે જેને લઈને દરેક દેશવાસીઓની અંદર લોહી છે તે ઉકળી રહ્યું છે. છવ્વીસથી સિત્તાવીસ લોકોના મોત થયા છે અને આ મોતમાં ત્રણ લોકો ગુજરાતના છે અને અન્ય દેશના અન્ય ખૂણાના લોકો છે. આ ત્રણ લોકોમાં એક સુરતનો છે શૈલેષ કલથિયા કરીને, તેનું મોત થયું છે. આ સિવાય ભાવનગરના પિતા પુત્ર છે યતીશ પરમાર અને તેનો દીકરો સ્મિત પરમાર છે, જે પણ આ આતંકીઓને નિશાને આવ્યા હતા અને તે મોતને નીપજ્યા છે. પરંતુ આ છવ્વીસથી સિત્તાવીસ લોકોના મોત થયા છે. આ તમામ લોકોને ઈશ્વર તેના આત્માને શાંતિ આપે. પરંતુ એક કપલ એવું હતું જે લગ્ન કરીને, જેને હનીમૂન માટે, જે ફરવા માટે આ જન્નતમાં ગયું હતું અને ત્યાં આ કપલને પણ મોતને ઘાટ ઉતાર્યું છે.
એના કઈ રીતે મોત થયા છે એ પણ સામે આવ્યું છે. એ પહેલાં જોઈ લઈએ કે આ કોના કોના મોત કઈ રીતે ઘટ્યા છે અને ત્યારબાદ ભારત સરકારે જે ફેસલો લીધો છે, જે પાકિસ્તાનને લોહીના આંસુએ રોવું પડશે, ત્યાં પાણી માટે લોકો તરસી જશે, ત્યાં લાઇટ માટે લોકો તરસી જશે, આવી સ્થિતિ નિર્માણ થવાની છે. પરંતુ એ પછી વાત કરીએ, પરંતુ આ જે લોકોના મોત થયા છે એ કોણ હતા અને કઈ રીતે તેના મોત થયા છે એ પહેલાં ટૂંકમાં જોઈ લઈએ. આપણા યુપીનું હાથરસ છે. આ હાથરસનું એક શુભમ ત્રિવેદી કરીને એક વ્યક્તિ છે, એક યુવાન હતો જે બાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ તેના લગ્ન થયા હતા. આ શુભમ ત્રિવેદી છે, આ બંને માણસ છે તેણે કાશ્મીરના પહેલગામ અને જમ્મુ કાશ્મીર ફરવા જવાની નક્કી કરે છે. તેના પરિવારને વાત કરે છે, તેના પરિવારના અન્ય સાત સદસ્ય પણ ત્યાં આવવા માટે માને છે અને તે કહે છે કે અમારે પણ ત્યાં આવવું છે કે દેશની અંદર આવું સુંદર સ્થળ છે, આ સ્વર્ગ જેવું કાશ્મીર છે, તો અમારે પણ જોવું છે. આ પરિવાર છે તે સોળ એપ્રિલ બે હજાર પચીસના રોજ યુપીથી નીકળે છે જમ્મુ અને કાશ્મીર જવા માટે. એ થોડા દિવસ ત્યાં જમ્મુ અને કાશ્મીરની અંદર ફરવા ફરે છે, શ્રીનગર પહોંચે છે, ત્યાંથી સોનમર્ગ અને ગુલમર્ગ વિસ્તાર છે ત્યાં પણ ફરે છે. તારીખ આવે છે બાવીસ એપ્રિલ. આ પરિવાર છે તે પહેલગામ પહોંચે છે, જ્યાં તેને કહેવામાં આવ્યું હતું કે આ પહેલગામ છે તે જન્નત છે. પરંતુ આ પરિવારના કુલ પાંચ લોકો છે જે ત્યાં રોકાઈ જાય છે, પરંતુ આ જે પતિ પત્ની છે અને તેનો એક ભાઈ અને તેની પત્ની છે, આ લોકો છે તે આ પહેલગામ જોવા માટે ઘોડા ઉપર જાય છે. એ ત્યાં પહોંચે છે ચારે ચાર વ્યક્તિ અને ત્યાં બેઠા હોય છે, તેને ભૂખ લાગે છે જેથી કરીને મેગી મગાવે છે. આ શુભમ ત્રિવેદી છે. શુભમ ત્રિવેદી જ્યારે મેગી મગાવે છે એ મેગી આવે છે, એ લોકો ખાવાની તૈયારી કરતા હોય છે, ત્યાં જ ત્રણ લોકો છે જે વર્દી પહેરીને આવે છે અને તે આ જે કપલ બેઠા હોય છે તેની વાત પણ સાંભળતા હોય છે. તે ત્યાં પહોંચે છે અને પૂછવામાં આવે છે કે તું હિન્દુ છે? આટલું પૂછે છે તો શુભમ ત્રિવેદી કહે છે કે તું તમે કોણ છો, શું કામ છે, આવા સવાલો કેમ કરો? તેને ફરી એક વખત પૂછવામાં આવે છે કે શું તું મુસલમાન છે? જવાબ નથી મળતો. તેને એવું પણ કહે છે કે ઇસ્લામનો લે છે એ તમે બોલો, પરંતુ શુભમ ત્રિવેદી છે તે બોલતો નથી. તેને પૂછે છે કે તારું નામ શું છે? આ ત્રીજો સવાલ હોય છે અને પેલો કહે છે કે મારું નામ શુભમ ત્રિવેદી છે. તેના ઉપર એક પછી એક ફાયર કરવામાં આવે છે, તેને ત્યાં જ ઢાળી દેવામાં આવે છે. તેની પત્ની ત્યાં જ હોય છે, તેની આંખોની સામે જ આ શુભમ ત્રિવેદી છે તેનું મોત થાય છે. આ સિવાય ત્યાં એક મહારાષ્ટ્રના પાંચ લોકો હતા જે પણ ત્યાં ફરવા માટે આવ્યા હતા. આ પાંચ લોકોનું ગ્રુપ હતું જેમાં એક પતિ પત્ની હતા, તેની દીકરીઓ હતી અને અન્ય લોકો હતા. તે ગોળીનો અવાજ સાંભળીને તેના ટેન્ટની અંદર ઘૂસી જાય છે, પરંતુ આ આતંકીઓ છે તે તેની પાછળ જાય છે અને ટેન્ટમાં તે કહે છે કે ચૌધરીજી બહાર આવી જાઓ. એ વ્યક્તિ હોય છે જે બહાર આવે છે, ડરેલું હોય છે આ પરિવાર, પરંતુ પોતાના પરિવારને બચાવવો હતો, જેથી કરીને એ વ્યક્તિ છે જે આઘેડ એ બહાર આવે છે. એ બહાર આવ્યા બાદ તેને ઇસ્લામિક કંઈ યાદ હોય તો કહેવામાં આવે છે કે ઇસ્લામનું કંઈ યાદ હોય તો બોલો. પેલો વ્યક્તિ નથી બોલી શકતો, તેને ત્રણ ગોળીઓ છે તે ધરબી દેવામાં આવે છે. તેનો ભાઈ છે તે અંદર અવાજ સાંભળી જાય છે અને તે દોડીને બહાર આવે છે. આ લોકો ઓળખી જાય છે કે આ હિન્દુ છે તો તેનો ભાઈ પણ એ જ છે અને તેને કોઈ સવાલ નથી કરવામાં આવતો, તેને પણ ત્યાં ગોળીઓનો વરસાદ કરીને મોતને ઘાટ ઉતારવામાં આવે છે. આ સિવાય હરિયાણાના એક એક નેવીના લેફ્ટનન્ટ છે જેનું નામ વિની નરવાલ છે. આ વિની નરવાલ છે તે પણ પોતાની પત્નીને લઈને સોળ એપ્રિલ બે હજાર પચીસના રોજ ત્યાં કાશ્મીર ફરવા માટે ગયા હોય છે. તેની હિમાંશી નામની પત્ની સાથે તેમના લગ્ન થયા હોય છે અને કેરેલાના કોચીની અંદર તે ડ્યુટીમાં હોય છે, પરંતુ તેના લગ્ન છે તે થયા હોય છે જેના કારણે તે રજા ઉપર હોય છે અને તે ફરવા માટે આ જગ્યા ઉપર પહોંચે છે. જ્યારે તેની પત્ની છે તે આ એ જ વ્યક્તિ છે જેણે બહાર વિદેશ ફરવા માટે જવાનું હતું, પરંતુ તેના લગ્ન છે તે સોળ તારીખના રોજ જ થયા હતા અને તે હનીમૂન મનાવવા માટે તેને વિદેશ જવાનું હોય છે, પરંતુ તેને વિઝા નથી મળતા અને વિઝા ન મળવાના કારણે કહે છે કે તને આપણા દેશની અંદર જ જન્નત બતાવું છું, સ્વર્ગ બતાવું છું. આ લોકો ત્યાં હનીમૂન મનાવવા માટે જાય છે અનેક અરમાનો સાથે, પરંતુ આ કપલ છે જ્યારે ત્યાં પહોંચે છે ત્યારે આ કપલને તે લોકોને આજે વિની નરવાલ છે તેની નજીક આ ત્રણ લોકો આવી જાય છે. તેને પૂછવામાં આવે છે તારું નામ શું છે, તું હિન્દુ છે કે નહીં, આવા સવાલો કરવામાં આવે છે અને આ સવાલો કર્યા બાદ તેને ખાતરી થઈ જાય છે કે આ વ્યક્તિ હિન્દુ છે, એટલે તેના ઉપર ગોળીઓનો વરસાદ કરે છે અને એને તેની પત્નીના સામે મોતને ઘાટ ઉતારે છે. ત્યારબાદ તેની પત્ની છે તે આ લોકોને કહે છે કે હું એકલી જીવીશ, જીવીને શું કરીશ, મને પણ મારી નાખો. પરંતુ જવાબ મળે છે કે તારે મરવાનું નથી, તારે પાછું જવાનું છે અને જઈને કહેવાનું છે મોદીને કે આ અમે કર્યું છે. આ પત્નીને ત્યાં તેના પતિની તેની આંખોના સામે જ તેના પતિનું મોતને નિપજાવે છે અને તેને આ મેસેજ આપવામાં આવે છે. અનંતનાગના પહેલગામનો એક વ્યક્તિ છે સૈયદ આદિલ હુસેન, જે વ્યક્તિ ત્યાં ટુરિસ્ટોને ફરવા લઈ જતો હતો, ત્યાંનો સ્થાનિક છે અને તે ટુરિસ્ટોની સાથે ત્યાં ગયો હતો. તેને ફેરવવા માટે કયું સ્થળ જોવું કયું નહીં એને લઈ જતો હતો, ત્યાં તેના ફોટો પાડતો હતો. આ વ્યક્તિ પણ અંધાધૂંધ ફાયરિંગમાં મોતને ભેટો છે. દોસ્તો, આ એ વ્યક્તિ છે જેના ઉપર પૂરો પરિવાર છે તે તેનો નભતો હતો. તેનો પરિવાર છે તે ચોધારા આંસુએ રડી રહ્યો છે કે હવે તેમનું કોણ થશે. એ વ્યક્તિ તો મરી ગયો છે, પરંતુ તેનો પરિવાર છે તેના ઉપર નભતો હતો. આ સિવાય એક બિહારનું રોહતાસ છે અને ત્યાંનો એક રહેવાસી છે મનીષ રંજન. આ મનીષ રંજન છે તે ઓફિસર છે આઈબીનો, હૈદરાબાદની અંદર તે ડ્યુટી કરતો હોય છે. તેની પત્ની સાથે તે અહીંયા પર બે બાળકોને લઈને ફરવા માટે આવ્યો હોય છે. તેની દીકરી આઠ વર્ષની છે, તેનો દીકરો છે તે અગિયાર વર્ષનો છે અને એ વ્યક્તિને પણ ગોળી મારીને મોતને ઘાટ ઉતારવામાં આવે છે. લગભગ છવ્વીસથી અઠ્ઠાવીસ જેટલા લોકો છે તેના મોત થાય છે. આ જે મૃતકો છે તેમાં યુપી, ગુજરાત, મહારાષ્ટ્ર, એમપી, પશ્ચિમ બંગાળ, તામિલનાડુ અને ઓરિસ્સાના પ્રવાસીઓનો સમાવેશ થાય છે. આ મોતથી પૂરું ભારત છે તે હચમચું છે. દરેક લોકો છે તેની અંદર ખૂબ ગુસ્સો અને રોષ ભરેલો છે, પરંતુ તમામ લોકોને હતું કે હવે સરકાર શું નિર્ણય લેશે અને પાકિસ્તાનની અંદર પણ એ જ હતું કે હવે ભારત શું એક્શન લે છે. અને ભારતે આ વખતે કોઈ એર સ્ટ્રાઇક નથી કરી, કોઈ મિસાઇલથી હુમલો નથી કર્યો, પરંતુ એક અનોખું યુદ્ધ છે તે છેડ્યું છે અને આપણી સરકારે પાંચ નિર્ણાયક ફેસલા કર્યા છે અને આ પાંચ ફેસલાએ પાકિસ્તાન છે તે થાથરી ઉઠ્યું છે. શું ફેસલા કરવામાં આવ્યા છે અને શું તેની અસર થશે એ પણ જોઈ લે. આપણી અટારી બોર્ડર છે તેને બંધ કરી દેવામાં આવી છે. ત્યાંનો વ્યાપાર જે ભારતનો ત્યાં વ્યાપાર થતો હતો, આ વેપાર સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યો છે. સૌથી મોટી સિંધુ જળ સમજોતા યોજના છે, સિંધુ જળ સમજોતા યોજના જે જવાહરલાલ નહેરુએ ઓગણીસો સાહીઠમાં આ સિંધુ જળ સમજોતા યોજના છે સમજોતા કર્યા હતા કે સિંધુ નદીનું પાણી છે તે પાકિસ્તાનને મળે, તો એ બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ સમજોતા છે તેને તોડી નાખવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં આપને જણાવી દઈએ કે અનેક હુમલાઓ થયા છે ભારત ઉપર, છતાં પણ આ જે સમજોતા હતું તે પાણી છે તે બંધ નહોતું કરવામાં આવ્યું, પરંતુ હવે આ નિર્ણય લેવાયો છે. આ સિવાય ભારત પાકના ઉચ્ચાયુક્ત જે હતા તે બંધ કરી દેવામાં આવ્યા છે. પાકિસ્તાની નાગરિકો જે ભારતની અંદર છે તેને કહેવામાં આવ્યું છે કે અડતાલીસ કલાકની અંદર ભારત છોડી દેવામાં આવે, વિઝા આપવાની ના પાડી દેવામાં આવી છે, જેથી કરીને કોઈ પાકિસ્તાની હવે ભારતમાં નહીં આવી શકે. પાકિસ્તાની હાઈ કમિશનને ભારતમાંથી જવાનું કહી દેવામાં આવ્યું છે. અમુક સમયની અંદર ભારત છોડી દેવાનું સૂચન કરવામાં આવ્યું છે. તો આ સરકારે ખૂબ મોટા ફેસલા લીધા છે અને અડતાલીસ કલાકની અંદર આ ભારત છે તેને પાકિસ્તાનનો કોઈ પણ નાગરિક હોય તેને છોડવાનું કહેવામાં આવ્યું છે. મતલબ કે હવે કોઈ પાકિસ્તાનીને ભારતના વિઝા પણ નહીં આપવામાં આવે. સૌથી મોટો વોટર સ્ટ્રાઇક છે. જી હા દોસ્તો, ભારતે ભૂતકાળમાં પાકિસ્તાન ઉપર એર સ્ટ્રાઇક કરી હતી, પરંતુ હવે વોટર સ્ટ્રાઇક કરી છે. મતલબ કે સિંધુ જળ સમજોતા છે તેનું પાણી બંધ કરવાનો નિર્ણય કર્યો છે અને તેના કારણે પાકિસ્તાનની અંદર અત્યારથી જ હડકંપ મચી ચૂક્યો છે, કારણ કે પાકિસ્તાનની એંસી ટકા ખેતી છે તે આ સિંધુ નદી ઉપર નિર્ભર છે. આ સિંધુ નદી છે તેની સાથે બે તેની સહાયક નદી છે, ઝેલમ અને ચિનાબ નામની બે નદી છે જે તેની સહાયક છે, ઝેલમ અને ચિનાબ. આ નદીઓનું પાણી છે તે પાકિસ્તાનમાં જતું હતું, પરંતુ તે હવે ભારતે આ સમજોતા બંધ કર્યો છે. ભારતે આ મોટો નિર્ણય લીધો છે, જેને લઈને પાકિસ્તાનની અંદર વીજળી ગુલ થઈ જશે, ત્યાં પાવર સપ્લાય નહીં મળે પાણીના કારણે પાકિસ્તાનીઓ છે તે પાણીના ટીપા ટીપા માટે તરસી જશે. પાકિસ્તાનમાં સબ્જીના ભાવ છે તે આસમાને પહોંચી જશે, ત્યાં ખાવાનું નહીં ઉગે, જેથી કરીને ત્યાં મુશ્કેલી વધશે, ત્યાં હોસ્પિટલો ચલાવવા અઘરા પડશે, ત્યાં કારખાના બંધ થઈ જશે, નોકરીઓ લોકોની જતી રહેશે અને પાકિસ્તાનની અંદર હડકંપ મચી જવાનો છે. કંઈક આ વોટર સ્ટ્રાઇક છે તે કંઈક આ રીતે નિર્ણય લીધો છે. જે પાકિસ્તાનને લાંબા સમયથી જેનું ટેન્શન હતું, જેની ચિંતા હતી, એ જ નસ ઉપર આ વખતે હાથ મૂકવામાં આવ્યો છે અને પાકિસ્તાનમાં તેના કારણે ખલબલી મચી ચૂકી છે. આપને જણાવી દઈએ કે પાકિસ્તાન છે ત્યાં સિંધુ સમજોતાને લઈને આંતરરાષ્ટ્રીય લેવલ ઉપર જશે, અન્ય દેશોને ભારત ઉપર દબાણ બનાવવાના પ્રયાસ કરશે, પરંતુ હવે સરકારે નિર્ણય કરવાનો છે. આ સિંધુ જળ સમજોતા યોજના છે તે બંધ કરવાથી પાકિસ્તાનમાં તત્કાલીન કોઈ અસર નહીં થાય, પરંતુ અમુક મહિના બાદ તેની પીડા છે, તેનું દર્દ છે તે બહાર આવવાનું છે. કારણ કે હાલ તો પાકિસ્તાનની અંદર અન્ય પણ જળના સ્ત્રોતો છે, જેના કારણે તેની ખેતી થશે, જેના કારણે તેના ઉદ્યોગો ચાલશે, જેના કારણે તેની વીજળી મળશે. પરંતુ આ સિંધુ જળ સમજોતા બંધ થવાના કારણે આગામી મહિનાઓની અંદર પાકિસ્તાનની અંદર ખલબલી મચવાની છે અને તે લોહીના આંસુએ રડવાનું છે. અનેક લોકો કહી રહ્યા છે કે પાકિસ્તાનનું નકશામાંથી નામ અને નિશાન મિટાવી દેવાય, એક વ્યક્તિને માર્યો છે પૂરા દેશને ઉડાવી દેવાય. આવા અનેક લોકો છે તે માંગ કરી રહ્યા છે. અનેક લોકો પાકિસ્તાનને તેની ભાષામાં જવાબ દેવાનું કહેવામાં આવી રહ્યું છે, પરંતુ સરકારે આ પાંચ મોટા નિર્ણયો કર્યા છે, જેને લઈને આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે? પાકિસ્તાનને જે ભાષામાં જવાબ દીધો છે સરકારે એ બરાબર છે કે નહીં, અને એ બરાબર નથી તો આ પાકિસ્તાનને કઈ ભાષામાં જવાબ દેવો જોઈએ, આપ અચૂકથી અમને કમેન્ટ કરીને જણાવજો. આવી જ નવી ખબરો અને વિડીયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. દોસ્તો, તમામ જે આપણા દેશના, આપણા ગુજરાતના જે લોકોના મોત થયા છે એ તમામને ભગવાન સોમનાથ છે તે તમામની આત્માને શાંતિ આપે, એ પરિવારોને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.